હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ સાત, વિષય ગુજરાતી, પાઠ ચૌદ, રે પંખીડા સુખથી ચણજો માં સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. પાઠ ચૌદ, રે પંખીડા સુખથી ચણજો. ચલો જોઈએ. એમાં પહેલામાં છે વાતચીત. પ્રશ્ન એક, તમારા આંગણામાં કે આસપાસ કયા કયા પંખીઓ ચણવા આવે છે? જવાબ, અમારી સોસાયટીના ચોકમાં સવારે ચણ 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 ચણવા કબૂતર, ચકલી, કાબર દરરોજ આવે છે. આ ઉપરાંત ક્યારેક બુલબુલ, પોપટ, સુગરી, દરજીડો, મોર, મેના એટલે કે પછી દેયળ એટલે કે રોબિન વગેરે પક્ષીઓ આવે છે. આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ શું શું કરતા જોવા મળે છે? જવાબ, આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ મીઠો કલરવ કરતા, ચણ ચણતા, ચણતા ચણવા દરમિયાન તેમની નજીક કોઈ આવે તો ડરીને ઉડી જતા, માળો બનાવવા સાંઠકડા, રૂ, ઘાસ, પીછા ભેગા કરતા, એકબીજાને સાથે રમતો કરતા, ખૂણામાં લપાઈને સૂઈ જતા જોવા મળે છે. પ્રશ્ન ત્રણ, તમારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં કોઈ ફેરફાર થાય છે? કેવો? તો કે હા, મારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં ફેરફાર થાય છે. એક નવી ઉર્જાનો અનુભવ થાય છે. તેના મધુર કલરવથી સવારનું વાતાવરણ ખુશનુમા થઈ જાય છે. આ ઉપરાંત નિષ્ણાંતોના મત મુજબ પક્ષીઓના કલરવથી આપણને તણાવ ઘટાડવામાં અને માનસિક શાંતિ મેળવવામાં મદદ મળે છે. પ્રશ્ન ચાર, પંખીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? જવાબ, પંખીઓ આપણાથી ડરતા હોવાથી આપણને જોઈને પોતાનો જીવ બચાવવા ઉડી જાય છે. પ્રશ્ન પાંચ, પંખીઓ માણસો સિવાય બીજા કોનાથી ડરે છે? જવાબ, પંખીઓ માણસો સિવાય તેમના મોટા તેમનાથી મોટા કેટલાક પ્રાણી અને પક્ષીઓથી ડરે છે. પ્રશ્ન છ, વધુ પંખીઓ ચણવામાં આવે તે માટે તમે શું શું કરશો? જવાબ, વધુ પંખીઓ ચણવા આવે તે માટે તેમને સુરક્ષિત અને નિશ્ચિત બનીને ચણ ચણ ચણી શકાય તેવો એક ચબૂતરો બનાવીને વડીલોની મદદથી વ્યવસ્થા કરાવીશ. તેમાં વિવિધ પ્રકારના અનાજ અને પીવાના પાણીની વ્યવસ્થા કરીશ. પ્રશ્ન બે, આપેલ ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિમાંથી કાવ્ય કાવ્યપંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો ચાલો જોઈએ. પહેલું, તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓનો પ્રાણીઓ જેવો જ હું છું. કાવ્યપંક્તિ, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. બીજું, બધા જ પંખીઓ માટે મારો બગીચો કાયમ ખુલ્લો છે. કાવ્યપંક્તિ, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. ત્રીજું, તમને કુદરતી કુદરતી રીતે જ માણસોથી ડરવાની ટેવ મળી છે. કાવ્યપંક્તિ, રે રે તોય કુદરતી મળી ટેવ બીવા જનોથી. ચોથું, જો ઉડી જાઓ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી છે.
કાવ્ય પંક્તિ: જો ઊંડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા. પાંચમું, કુદરતમાં રહેલો એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે તેનાથી હું દુઃખી છું. કાવ્ય પંક્તિ: દુઃખી છું હું દુઃખી છું કે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. ત્રીજું, કાવ્ય પંક્તિમાં રહેલા ભાવ મુજબ હાવભાવ અને સંકેતો સાથે પઠન કરો. પહેલું, રે પંખીડા સુખથી ચણજો ગીતવા કાંઈ ગાજો. બીજું, શાને આવા મુજથી ડરીને ખેલ છોડી છોડી ઉડો છો? ત્રીજું, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. ચોથું, ના પાડી છે તમ તરફ કે ફેંકવા માંડીને મેં. પાંચમું, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. ચોથું, પંક્તિમાંથી વાક્ય બનાવવાના છે. જોઈએ પહેલું, ના ના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું કરું હું. તો વાક્ય શું બનશે? ના ના, કોઈ દિવસ તમારા શરીરને કશી હાનિ કશી પણ હાનિ નહીં પહોંચાડું. બીજું, ના પાડી છે તમ તરફ કે ફેંકવા માંડીને મેં. તો વાક્ય, મેં માંડીને તમારી તરફ કશું પણ ફેંકવાની ના પાડી છે. ત્રીજું, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે, એટલે કે મારું ઉપવન બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. ચોથું, છો હિતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. ભલે તમને બીક લાગે પણ તમે સૌ મારાથી ક્ષેમ કુશળ છો એમ માનજો. પાંચમું, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. તમારી તરફ પથ્થર ફેંકવા એ તો ક્રૂર માણસોના કામ છે. પાંચમું, કાવ્યને આધારે સાચું હોય તો આવ પંખીડા અને ખોટું હોય તો જાઓ પંખીડા લખો. તો પહેલું, પંખીઓ બહાદુર બનીને માણસોને બીવડાવે છે, જાઓ પંખીડા. બીજું, કવિએ પોતાને ગાય જેવા કહ્યા, તો કે આવ પંખીડા, તો કે સાચું છે એટલે. ત્યારબાદ ત્રીજું, આવો બગીચો બધા મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લો છે, તો કે આવ પંખીડા, સાચું વાક્ય છે. ત્યારબાદ કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો, તો ખોટું વાક્ય છે એટલે જાઓ પંખીડા. પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધારા કરી વાક્ય ફરીથી લખો. ઉદાહરણ, મારે લીધે કોઈને પણ નુકસાન થાય તો મને દુઃખ થાય. અહીંયા આપ્યું છે હાનિ, તો શું આવશે? મારે લીધે કોઈને પણ હાનિ થાય તો મને દુઃખ થાય. પહેલું, અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે. અહીંયા ઉપવન આપ્યું છે. અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. બીજું, મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે, તો અહીંયા ક્ષેમ આપ્યું છે. તો વાક્ય છે, મા બાપનું હૈયું હંમેશા બાળકોનું ક્ષેમ જ ચાહે છે. ત્રીજું, મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા નિર્દય હોય, એટલે કે ક્રૂર આપ્યું છે અહીંયા. તો કે મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા ક્રૂર હોય.
ચોથું, વડીલોના કર આશીર્વાદ માટે ઉઠતા હોય છે. તો અહીંયા છે હસ્ત, તો આપણે જોઈએ વાક્ય, વડીલોના હસ્ત આશીર્વાદ માટે ઉઠતા હોય છે. પાંચમું, નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીમાં રંગ સમાનતા હોય છે. તો અહીંયા સામ્ય આપ્યું છે, નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીમાં લોહીના રંગમાં સામ્યતા છે. પ્રશ્ન સાત, શબ્દ અને તેનો અર્થ વાંચો. જે વાક્યમાં શબ્દ વાંચી રીત વાંચી શબ્દ સાચી રીતે વપરાયો હોય તેની સામે કરો અને તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. પહેલું આપ્યું છે ક્ષેમ, તો કે સુખ શાંતિ. આકાશમાં તારા ક્ષેમથી બેઠા છે. અને આપ્યું છે ચબૂતરો પંખીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. તો વાક્ય, ફોઈએ સૌનું ક્ષેમ કુશળ સમાચાર પૂછ્યા. બીજું છે પાણ પાણો એટલે કે પથ્થર. પર્વત એટલા નાના મોટા પાણાઓનો ઢગલો છે. મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો. વાક્ય, તેણે પાણો ઉંચકી મારવા વિચાર્યું ત્યાં એના મિત્રએ એને રોક્યો. આઠમું, શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દોના અર્થભેદની નોંધ કરો. પહેલું વન, એની માટે ઉપવન, તો કે વન એટલે કે જંગલ અને ઉપવન એટલે કે બગીચો અથવા વાડી. બીજું છે વાસ, તો ઉપવાસ. વાસ એટલે વસવાટ અને મહોલ્લો. ઉપવાસ એટલે વ્રત કે નિયમ તરીકે ન ખાવું. ત્રીજું છે શિક્ષક, તો ઉપશિક્ષક. શિક્ષક એટલે કે શિક્ષણ આપનાર, ભણાવનાર અને ઉપશિક્ષક એટલે મદદનીશ શિક્ષક. ચોથું ખંડ એટલે કે ઉપખંડ, તો કે ખંડ એટલે કે ભાગ, જૂથ અને ઉપખંડ એટલે કે મોટા ખંડનો નાનો એક પેટા પ્રદેશ. પાંચમું ગ્રહ અને ઉપગ્રહ, તો ગ્રહ એટલે કે સૂર્ય આસપાસ ફરતો આકાશીય ગોળો અને ઉપગ્રહ એટલે મુખ્ય ગ્રહની આસપાસ ફરનારો નાનો ગ્રહ, દાખલા તરીકે ચંદ્ર. છઠ્ઠું છે મંત્રી અને ઉપમંત્રી. મંત્રી એટલે કે સલાહકાર, પ્રધાન, સંસ્થાનું તંત્ર સંભાળનાર. ઉપમંત્રી એટલે મદદનીશ મદદનીશ મંત્રી. સાતમું છે કથા અને ઉપકથા. કથા એટલે કે વાર્તા, ઈશ્વર કે ધર્મ સંબંધી વાર્તા કરવી તે. ઉપકથા એટલે મુખ્ય કથામાં આવતી નાની કથા અથવા તો આડકથા. આઠમું છે નગર અને ઉપનગર. નગર એટલે શહેર, ઉપનગર એટલે મુખ્ય શહેરનું પરું એટલે કે વિસ્તાર. નવમું છે નામ અને ઉપનામ. નામ એટલે સંજ્ઞા, વસ્તુનો સંજ્ઞારૂપ શબ્દ. ઉપનામ એટલે કે લાડ મશ્કરીનું બીજું નામ. નવમું, કાવ્યપંક્તિ સમજાવો. એમાં પહેલું, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કોઈ દી તમ શરીરને કાંઈ હાનિ કરું. તેનો અર્થ છે, હે પંખીઓ, જો તમારી પાસે જે ગાય ચરતી છે ચરે ચરતી હતી તેના જેવો જ હું છું. ના ના, કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ નુકસાન પહોંચાડું નહીં. બીજું છે, જો ઉડો તો જરૂર ડર જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો, હા પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનો ન. એટલે કે જો તમે આ મજાનો ઉપવન છોડીને ઉડી જશો તો હું માનીશ કે તમને જરૂર કોઈ ક્રૂર હાથનો ડર છે, તમારા તરફ કંઈ પથ્થર છે.
કે તે તેવું અમાનવીય કૃત્ય કોઈ ક્રૂર માણસે કર્યું છે. ત્યારબાદ ત્રીજું, દુઃખી છું કે કુદરત તણા સામ્યનું એક્ય ત્યાગી રે રે સત્તા તંપરજનો ભોગવે ક્રૂર આવી. તો એનો અર્થ છે, કુદરતના પ્રાણી માત્રને સ્વતંત્ર રીતે સમાન રીતે જીવવાનો અધિકાર છે. એ અધિકારોને ભૂલીને જે લોકો તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. પ્રશ્ન દસ, ચાર જૂથમાં નીચેના એક એક વિષય પર ચર્ચા કરો અને દસ પંદર વાક્યો લખો અને પછી વર્ગમાં રજૂ કરો. તો અહીં આપેલા છે ઘર ચકલીની માળો બાંધવાની કવાયત, પતંગની દોરીથી ઘવાયેલું પક્ષી, સુગરીની વસાહત અને ચબૂતરાના પંખીઓ. તો જોઈએ સુગરીની વસાહત. પંખીઓની નાતમાં નર સુગરી જે ચતુરાઈપૂર્વક માળા વસાહતનું સર્જન કરે છે એ દ્રષ્ટિએ આગવી ઓળખ ધરાવે છે. એ આધુનિક દ્રષ્ટિએ આર્કિટેક્ટ એન્જિનિયર ગણાય છે. સુગરી એની વસાહત ઊભી કરતા પાતળી દાંડીઓ કે સાઠકડા ભેગા કરે છે. સાઠકડી ડાળી ડાળખીઓનો છેડો પસંદ કરવા પાછળનું કારણ એ હોય છે કે સાપ જેવા કોઈ ઘાતક જીવ સુગરીના ઘર સુધી પહોંચી ના શકે. ડાળી હોય ડાળી પાતળી હોય એટલે વજનદાર સાપ નીચે સરકી જાય. માળામાં ભીની માટી રાખી સુગરી પવનથી પોતાના માળાને સુરક્ષિત રાખે છે, જેથી ભારે પવનમાં ડાળખીઓથી બનેલો માળો ઉડી ન જાય. એથી જતનથી ઘર બનાવનાર સુગરીને સુગૃહી, સારું ઘર બનાવનાર કહે છે. કેટલીકવાર નર સુગરીએ બનાવેલો માળો માદા સુગરી રિજેક્ટ કરે તો તે માળો નાશ પામે છે. પ્રથમ તબક્કે વર્ષા ઋતુની સિઝનમાં પણ આ પા સિઝનમાં પાણી ધરાવતી જગ્યા અને કાંટાળા વૃક્ષની ડાળીઓનો છેડો પસંદ કરે છે. ત્યારબાદ ઘાસની પત્તીઓ ભેગી કરી આ એન્જિનિયર પગ અને ચાંચ વડે ગૂંથી માળાને ખોળ આકાર આપે છે. માદા સુગરી નરને નહીં પણ માદાને માળાને પસંદ કરે છે, ત્યાં એમનો સંસાર શરૂ થાય છે. પણ એક વિષય ઓકે. ત્યારબાદ છે પ્રશ્ન અગિયાર, પ્રશ્નના ઉત્તર લખો. પહેલું, ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? જવાબ, ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ કહે છે કે તમે મને જોઈને તમારી રમત છોડીને શા માટે ઉડી જાઓ છો? તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું નિરુપ નિરુપદ્રવી છું. હું કોઈ દિવસ તમને નુકસાન પહોંચાડીશ નહીં. મેં મારા માળા માળા માળીને તમારા તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. મારું ઉપવન એટલે કે મારો બગીચો તમારા માટે સદાય ખુલ્લો છે. તમારી કુદરતી ટેવ મુજબ મને મારાથી તમે મારાથી ડરો છો તે હું જાણું છું, પણ તમને મારાથી પૂર્ણ સુરક્ષા મળેલ છે. તેમ છતાં જો તમે ઉડી જાઓ છો તો તેમાં ચોક્કસ કોઈ ક્રૂર વ્યક્તિનો હાથ હશે. કુદરતની સૌ જીવો પ્રત્યેની સમાનતાને ભૂલી જઈને તમારા પર ક્રૂરતા કરે છે તેવા લોકોથી હું પણ પોતે દુઃખી છું.
પ્રશ્ન બે, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? જવાબ, ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. પ્રશ્ન ત્રણ, તમે પંખીઓને ક્યારેય ઉડાડ્યા છે? કેમ? તો જવાબ, મારા ઘરની અગાશીમાં આવતા કબૂતરો અગાશી ગંદી કરતા હોવાથી હું તેમને ઉડાડું છું. આ સિવાય હું સોસાયટીમાં રમતો હોઉં ત્યારે ક્યાંક ક્યાંક જતો હોઉં ત્યારે તે ચણતા કે બેઠેલા પંખીઓને હું ક્યારેય ઉડાડતો નથી. પ્રશ્ન ચાર, તમે પશુ પંખીઓ માટે શું શું કરશો? જવાબ, હું દરરોજ સવારે સોસાયટીના ચોકમાં પંખીઓને ચણ નાખું છું. તેમના માટે કુંડામાં પીવાનું પાણી રેડું છું. હું દરરોજ મારી મમ્મીએ બનાવેલી તાજી રોટલીને વાટકામાં ટુકડા કરી દૂધ ઉમેરી કૂતરાઓને ખવડાવું છું. અમે દર રવિવારે મંદિરે જઈએ ત્યારે બાજુમાં આવેલી ગૌશાળામાં જઈને ઘાસ ખવડાવીએ છીએ. હું જ્યારે મારા કાકાને ઘરે જાઉં છું ત્યારે તેમના ઘરે રહેલ માછલી ઘરમાં માછલીઓને ખવડાવું છું અને મને ખૂબ ગમે છે. પ્રશ્ન પાંચ, કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય, હા કે ના? શા માટે? જવાબ, હા, કુદરતે સર્જેલા બધા જીવોને ચોક્કસ સમાન ગણવા જોઈએ, કારણ કે કુદરતમાં સૂર્ય દરેકને સમાન પ્રકાશ અને સમાન ઉર્જા આપે છે. વરસાદ પણ કોઈ ભેદભાવ વિના સૌને પોતાના જળની પૂર્તિ કરે છે. પવન પણ દરેક જીવને સમાન શીતળતા પ્રદાન કરે છે. આ ઉપરાંત ભગવદ્ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુને ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે અર્જુનને કે હું સર્વે જીવો પ્રત્યે સમા સમભાવયુક્ત રહું છું. હું ક્યારેય કોઈ પ્રત્યે દ્વેષ કે પક્ષપાત કરતો નથી. પ્રશ્ન બાર, આ કવિતાના રાગ પરથી ગાય વિશે ચાર નવી પંક્તિઓ આપી છે, તે વાંચો અને કબૂતર કે માછલી કે અન્ય મનપસંદ પ્રાણી અથવા પક્ષી પસંદ કરી તેની કવિ નવી કવિતા બનાવો. રે ધેનુઓ સુખથી ચરજો, ઘાસ વા પાન ખાજો, શાને માં આવી મુજથી ડરીને આઘી આઘી ખસો છો? પાસે જેવો ભ્રમણ કરતો મોર તેવો જ હું છું, ના ના કોઈ દી તમ પર હું તમ ઉપર હું કાંકરી કે એક ફેંકું. રે પારેવા સુખથી ચણજો, જુવાર મગ ચણજો, શાના આવા મુજથી ડરીને ઉડાઉડ કરો છો? પાસે જેવો મયુર દિસતો દિસતો હુંય છું જ તેવો, ના ના કોઈ દી તમ તમ ઉપર હું કાંકરી એકેય ફેંકું. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.